નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451.
ભુજમાંથી ધમધમતા રોડ ઉપરથી એક યુવાનનું પૈસાની ઉઘરાણીને લઈ અપહરણ કરાયું, પણ પોલીસે અપહરણકારોને gandhidham પાસેથી પકડી પાડ્યા.
bhuj શહેરમાં ગણેશ કાંટા પાસે રિજેન્ટા હોટલની બાજુમાંથી યુવાનનું અપહરણ કરવામાં આવ્યું હતું, પરંતુ ગણતરીના કલાકોમાં જ bhuj અને gandhidham પોલીસે સાથે મળી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ બનાવ અંગે ફરિયાદી દાદુપીર રોડ પર રહેતા મુસ્તાક ઉર્ફે પટેલ ઇબ્રાહીમ મમ્મણના જણાવ્યા મુજબ, ફરિયાદીના કુટુંબીભાઈ અબ્બાસના મિત્રો શીન દિનચા અને અઝીઝ સામાને રૂપિયાની જરૂરિયાત હોતા અબ્બાસની સ્વિફ્ટ ગાડી ગીરવે મૂકી આરોપી કિડાણાના સુલતાન છુછિયા પાસેથી વ્યાજે રૂપિયા લીધા હતા. અબ્બાસને ગાડીની જરૂરિયાત પડતા ફરિયાદીએ રૂપિયાની જવાબદારી લઈ સુલતાન પાસેથી ગાડી પાછી લીધી હતી અને રૂપિયા આપવાના બાકી હોય તે બાબતનું મનદુખ રાખી આરોપી સુલતાન ત્રણ અજાણ્યા ઈસમોને ગાડીમાં લઈને આવ્યો અને વ્યાજે આપેલા રૂપિયા પરત આપવા માટે અબ્બાસ સાથે ગાળાગાળી કરી લોખંડના ધારિયા, છરીના હાથા વડે મૂઢ માર મારી, ધારીઓ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. વ્યાજે આપેલા રૂપિયા કઢાવી લેવા માટે ભુજના દીનદયાળ સર્કલ પાસે રિજેન્ટા હોટલ પાસેથી થાર ગાડીમાં અપહરણ કરવામાં આવ્યું હતું, જે અંગેનો બી ડિવિઝન પોલીસે ગુનો નોંધ્યો હતો. દરમિયાન આ અપહરણ કરી થાર ગાડી anjar માર્ગે ગઈ હોવાની બી ડિવિઝન પોલીસને ખાનગી બાતમી મળતા પીઆઈ એસ.એમ. રાણાના માર્ગદર્શન હેઠળ ઇન્ચાર્જ પીએસઆઈ એમ.એચ. પટેલની ટીમ આરોપીઓને ઝડપવા રવાના થઈ અને gandhidham બી ડિવિઝનના પીઆઈ એસ.વી. ગોઝિયાને બનાવ બાબતે વાકેફ કર્યા. bhuj અને gandhidham પોલીસે સાથે મળીને આરોપીઓ સુલતાન ગનીભાઈ છુછિયા, આરીફ ઉર્ફે આસિફ ગનીભાઈ છુછિયા, ફરીદ રહીમ જામ રહે ત્રણેય કિડાણાને પકડી પાડી કાર્યવાહી કરી હતી. આ ત્રણેય આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ખરડાયેલો છે.
દર્શક મિત્રો, આજે તારીખ 1 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.